ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કુરચન ગામના આદિવાસી સમાજના લોકો આજે હાથમાં પ્લે કાર્ડ લઈ સૂત્રોચ્ચાર સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા ભરૂચ જિલ્લાના કુરચન ગામ ખાતે આદિવાસી સમાજના ગ્રામ્ય પંચાયત તરફથી અન્યાય થતો હોવાના આક્ષેપો સાથે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનોનું જણાવવાનું છે કે તેઓના ગામમાં ગ્રામ્ય પંચાયત તરફથી આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે આદિવાસી વિસ્તારમાં રોડ રસ્તા કટર જેવા પ્રાથમિક સુવિધાઓ મુદ્દે પણ અવારનવાર રજૂઆતો કરવા છતાં ધ્યાન આપવામાં આવી રહ્યું નથી વધુમાં તેઓએ જણાવ્યું હતું કે શમશાન માટે માંગણી મામલે પણ કોઈ જાતનું ધ્યાન અપાયું નથી તેમજ વિસ્તારમાં આવેલી આંગણવાડીમાં પણ ત્રણ વર્ષથી તોડી પડાઈ છે તેને પણ ગ્રાન્ટ મંજૂર છે છતાં બનાવવામાં નથી આવી રહી સરકારની યોજનાઓનો પણ લાભ આપવામાં નથી આવતો સાથે ગ્રામ્ય પંચાયતમાં આદિવાસી સમાજના લોકો કોઈ પણ જાતનું કામ લઈને જાય તો તેઓને ધરમના ધક્કા ખવડાવવામાં આવે છે તેમજ બીજા સમાજના લોકોના કામો તાત્કાલિક થઈ જતા હોય છે તેવા આક્ષેપો સાથે આજે આદિવાસી સમાજના લોકોએ આવેદન પત્ર પાઠવી કુર્ચન ગ્રામ્ય પંચાયતના વહીવટ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી અમારા કુર્ચન ગામમાં અમારા આદિવાસી વિસ્તારને લગભગ હજારથી બારસો જેટલી વસ્તી ધરાવે છે અમે લોકો અમે કલેક્ટર સાહેબશ્રીને અમારા આદિવાસી વિસ્તાર સમશાન માટે વારંવાર અરજી કરેલી છે કરેલી છે પણ અરજી કરીને ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા અત્યાર સુધી અમારા સમશાન જગ્યાએ નીમ કરી આપવામાં આવેલ નથી જો હવે ત્રણ મહિનામાં સમશાન જગ્યાએ નીમ કરી આપવામાં નહીં આવે તો અમે કુડચંદ ગામના આદિવાસી સમાજમાં કોઈની બી મૃત્યુ થશે તો અમે કુડચન ગ્રામ પંચાયત કાઢો અન્ય કોઈ જળ આવીને લાવીને અગ્નિશંસન કરીશું ભારત દેશને આઝાદ થયા અને પંચોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ કુડચંદ ગામના આદિવાસી વિસ્તારમાં વિકાસ થયો નથી રોડ રસ્તા ગટર લાઈન સ્ટ્રીટ લાઇટના વારંવાર પ્રોબ્લમ આવે છે અમે કુડચંદ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત આમ તાલુકા પંચાયતની અંદર લેખિત અને મૌખિત અરજી વારંવાર કરેલી છે પણ અત્યાર સુધીમાં એનું કોઈ નિરાકરણ આવ્યું નથી કુલચંદ ગામના બીજા સમાજની અંદર વિકાસ ગાંડો થયો છે અને આદિવાસી વિસ્તારની અંદર વિકાસ છૂટેલો છે કુડચંદ ગામમાં બીજા સમાજના વિસ્તારની અંદર કોઈ બી પ્રોબ્લેમ આવે તો ત્યાં તાત્કાલિક પ્રોબ્લમ સોલ્વ કરી દેવામાં આવે છે અને અમારા આદિવાસી વિસ્તારની વાત કરીએ તો કુડચંદ ગામ પંચાયત માટે એવું કહેવામાં આવે છે કે ઉપરથી ગ્રાન્ટ આવતી નથી ગ્રાન્ટ આવશે ત્યારે કરી આપીશું જો હવું હવું ચાલતું રહ્યું તો અમે આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીશું